પોલીસને બાતમી મળતા આરોપી રાંદર કોઝવે નજીકથી બાઇક પર પસાર થવાનો છે આરોપી જ્યારે થતો હતો ત્યારે પોલીસને તેને અટકાવવાની કોશિશ કરી હતી આરોપી લાલુ ઝડપથી બાઇક રોડ પર મૂકીને પોલીસથી બચવા તાપી નદીના પાડ પર દોડતો ગયો અને પોલીસને ચકમો આપીને નદીમાં કૂદ્યો તરત જ પાણીમાં તરતો જતા નદીના બેટ પર પહોંચી ગયો અને ત્યાં ઝાંકર વચ્ચે છુપાઈ ગયો ક્રાઇમ બ્રાન્ચ ફાયર બ્રિગેડની ટીમ અને ડ્રોન સર્વેન્સની મદદથી બોટ અને ડ્રોનની મદદથી બેટ પર છુપાયેલા આરોપીને શોધી કાઢવામાં આવ્યો પોલીસના ત્રણ કલાકના સતત પ્રયત્ન બાદ આરોપી લાલુ મોડી સાંજે પોલીસના હાથે ઝડપાયો ફાયર ઓફિસર અબોલી ગેટ ફાયર સ્ટેશન કઈ પ્રકારનો આજે તમને કોલ મળ્યો છે ટોન ને ચોડ અમને એ મળ્યો કોલ ફાયર કંટ્રોલ માટે કે આપણે શું કે કે આપણે શું કે કોજવે ટાપે અંડીમાં એક હવે કઈ એમ આવી છે ડાઈક ઓડીક ગયા છે અમને કોલ એ થઈ રહ્યો ફાઇલ ઓર્ડર કંટ્રોલ કઈ રીતની શોધખોળ હાથ ધરી છે એ વ્યક્તિ કોણ હતો હાલ પોલીસ સ્ટાફને અમારા એ ચાલુ છે ફાયર સ્ટાફ સારા બોટથી એ ચાલુ છે એ ચાલુ છે હાલમાં શોધખોળ ચાલુ છે એ આપણે કોઈ એ કહે છે ચોર શંકાસ્પદ ચોર છે એવું પોલીસ બનાવે છે કે કોઈ ચોર હતો શંકાસ્પદ ને પોલીસની ટીમ ને આપણી બીજું ટીમ એ ચાલે છે શોધખોરની કામગીરી ચાલે છે ચાર જૂનના રોજ અમરોલી છાપરા ભાઢાર વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું જેમાં બે તોલાની ચેન એક એક તોલાની વીટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર મહિલા વગેરે લોકો તપાસમાં હતા દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે બે વર્ષથી અહીંયા રહે છે એ આ ગુનામાં સંડોયેલા છે આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે સિંગલપુર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણેક વાગે આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરે વગેરેની તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો જ્યાં ખૂબ જાળીઝાખરા કીચડ વગેરે હતું અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો એક જાડી જાઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલન ચલન વગર છુપાઈને પડ્યો ન હતો પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે ટૂંકા સમયમાં માં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ